આઠમી મેના રોજ ઉજવાતા વિશ્વ thalassemia દિવસની ઉજવણી માત્ર તહેવાર નથી, પણ તે એક જાગૃતિ અભિયાન છે, જે જીવન બચાવનારી માહિતી લોકો સુધી પહોંચાડે છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે thalassemia જેવી જીવલેણ બીમારી સામે મજબૂત લડત આપી રહ્યા છે. હાલ સિવિલ હોસ્પિટલમાં આઠસો thalassemia દર્દીઓ નોંધાયા છે, જેમાંથી દર મહિને સરેરાશ બસોથી વધુ દર્દીઓ નિયમિત blood transfusion માટે આવે છે. દર્દીઓના જીવનમાં ગુણવત્તાવાળો ફેરફાર લાવવા માટે અહીં દરેક દર્દીને સમયસર રક્ત, લેબ ટેસ્ટ અને સર્જરીનું માર્ગદર્શન મળે છે.
નવી સિવિલ હોસ્પિટલના બાળ રોગ વિભાગના વડા ડોક્ટર જિગીશા પાટોડિયાએ જણાવ્યું કે હિમોગ્લોબિનના ચાર મુખ્ય ચેન આલ્ફા, બીટા, ડેલ્ટા અને ગામા હોય છે. જો તેમાંની કોઈ એક ચેન અયોગ્ય રીતે કાર્ય કરે છે તો thalassemia જેવી બીમારી ઉદ્ભવે છે. ભારતમાં ખાસ કરીને બીટા thalassemia નું પ્રમાણ વધુ છે. દરેકને પોતાની લગ્ન કુંડળી તપાસવી વખતે thalassemia ની તપાસ પણ જરૂર કરાવવી જોઈએ, જેથી આગળના પેઢી માટે આરોગ્યવંતુ જીવન સુનિશ્ચિત થઈ શકે. ડોક્ટર પાટોડિયાએ ઉમેર્યું કે દર વર્ષે દસથી પંદર હજાર નવા thalassemia ગ્રસ્ત બાળકો ભારતમાં જન્મે છે. ગુજરાત, રાજસ્થાન અને પંજાબ જેવા રાજ્યોમાં આ બીમારીનું પ્રમાણ વધુ છે. thalassemia અંગે જાગૃતિ ફેલાવવાનો આ દિવસ ખૂબ મહત્વનો છે. આ વર્ષે thalassemia દિવસની થીમ છે "Together for Thalassemia: Unite Community, Prioritize Patient", જેનો મતલબ થાય છે કે ચાલો thalassemia માટે દરેક સમુદાયના લોકોને ભેગા કરી જાગૃત કરીએ અને દર્દીની સુખાકારીને પ્રાધાન્ય આપીએ. નવી સિવિલ હોસ્પિટલના બાળ વિભાગના સહપ્રાધ્યાપિકા ડોક્ટર કીર્તિ મહેતાએ માહિતી આપી કે અત્યારે નવી સિવિલ હોસ્પિટલમાં કુલ આઠસોથી વધુ thalassemia પીડિત દર્દીઓની સારવાર ચાલી રહી છે, જેમાં બસો ઓગણત્રીસ જેટલા બાળકોને નિયમિત રીતે blood transfusion, દવાઓ અને જરૂરી ચકાસણીઓ કરવામાં આવે છે.
સામાન્ય રીતે આપણે જે આપણા સમાજમાં જોઈએ છીએ એ thalassemia ની જે કે બીટા thalassemia, જે બીટા ચેઇનમાં ઉણપ થવાને લીધે જોવા મળે છે. અને જો આપ સૌ જાણો છો તે પ્રમાણે જે બાળકોને thalassemia છે એ મોટા ભાગે thalassemia માઇનર, ઇન્ટરમીડિયા કે મેજર તરીકે આપણે એને ઓળખતા હોઈએ છીએ. જો thalassemia બાબતે જોવા જઈએ તો આપણા વિશ્વની ત્રણ ટકા વસ્તીમાં thalassemia નું પ્રમાણ જોવા મળ્યું છે, પરંતુ સૌથી વધારે એ દક્ષિણ પૂર્વના દેશો જેવા કે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ જેવા અને શ્રીલંકા જેવા દેશોમાં જોવા મળ્યું છે. કુલ વસ્તીના પાંચથી દસ ટકા લોકો જે છે એ thalassemia ના જીન્સ ધરાવે છે. જોવા જઈએ તો વર્ષે આપણે ત્યાં દસથી પંદર હજાર જેટલા બાળકો આપણા ભારતમાં thalassemia સાથે જન્મે છે.
છેલ્લા ત્રણ વર્ષમાં પચાસ thalassemia પીડિત દર્દીની સ્પ્લેનેક્ટોમી સર્જરી પણ નિઃશુલ્ક કરવામાં આવી છે. યુપીના વતની અને હાલ પલસાણા તાલુકાના ગંગાધરા ગામમાં વસવાટ કરતા દીકરા દિવ્યાંશ સાથે સારવાર માટે આવેલા સિંધુ પુષ્પા કુશવાલે કહ્યું કે દર વીસ દિવસે અમારા દીકરાને સારવાર માટે લઈ આવીએ છીએ. નવી સિવિલમાં દર્દી માટે નિઃશુલ્ક બ્લડ, દવા અને તમામ ચકાસણીઓ ઉપલબ્ધ છે. અહીંની સેવા અને ડોક્ટરોના સાથથી અમારું ભાર ઓછું થયું છે.